Surendranagar કલેકટર કચેરીએ સમસ્ત કોળી અને ઠાકોર એકતા સમિતિ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. અધિકારીઓ દ્વારા સમાજના લોકોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યાના આક્ષેપ સાથે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. ગીર સોમનાથમાં કોળી સમાજના લોકો ઉપર થયેલ કેસ મામલે આક્ષેપો કરીને રજૂઆત કરવામાં આવી છે. તેમજ કોળી સમાજના આગેવાન દિનેશ બાંભણિયા તથા અન્ય ચાલીસ લોકો ઉપર કેસ પરત ખેંચવાની માંગ પણ કરવામાં આવી છે. સ્થાનિક અધિકારીઓએ કોળી સમાજના લોકોને નોટિસ આપ્યા વગર ઘર વિહોણા કરી દેતા આક્રોશ જોવા મળી રહ્યો છે.
સમસ્ત ઠાકોર અને કોળી એકતા સમિતિ કન્વીનર રમેશભાઈ મેર. આજે સુરેન્દ્રનગર કલેક્ટર કચ- કચેરી ખાતે સુરેન્દ્રનગરના કોળી સમાજના આગેવાનો દ્વારા કલેક્ટર સાહેબને આવેદન આપવામાં આવ્યું, જે ગત ચાર ચાર બે હજાર પચીસના રોજ ગીર સોમનાથ ખાતે જે સર્કલ ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું ને એ ડિમોલેશનમાં દેવી પૂજક અને કોળી સમાજના લોકોના જેને કાયદેસરના દસ્તાવેજ હોવા છતાં પણ તાનાશાહી રાખી અને કલેક્ટરે પોતે જ્યારે હુકમીશાહી કરી અને એ લોકોના ઘર પાડી દેવામાં આવ્યા અને ઘર વિહોણા કરવામાં આવ્યા. શું આ ગુજરાત આ ગુજરાત છે? મારા કોળી સમાજ માટેનું આ ગુજરાત છે? જ્યારે આ પ્રશ્નને લઈ અમારા ત્યાંના કોળી સમાજના આગેવાન, યુવા આગેવાન એવા વિમલભાઈ ચુડાસમા અને દિનેશભાઈ બાંભણિયા જ્યારે રજૂઆત ટીમ સાથે ગયા ત્યારે કલેક્ટરે એની ખાર રાખી અને વિમલભાઈ ચુડાસમા અને દિનેશભાઈ બાંભણિયા અને અન્ય ચાલીસ લોકો ઉપર ખોટી રીતે પથ્થરમારો કર્યો, એવા ખોટા ગુના કરી અને જેલ હવાલે કરવામાં આવ્યા. આવું વારંવાર ગુજરાતમાં કોળી સમાજના યુવાનો ઉપર કેમ ઘટના બને છે? હજી વિછિયાની ઘટનાની સહી હજી સહી હજી સુકાણી નથી. રાપર કચ્છમાં હજી લોકો જેના ઉપર ખોટા કેસ થયા એની પણ સહી સુકાણી નથી, ત્યારે ગીર સોમનાથમાં આ જ ઘટના આજે બની. તો શું વારંવાર હજી સરકાર એવું જ ઈચ્છે છે કોળી સમાજના દીકરા દીકરીઓ ક્યારેય અવાજ બનીને બહાર ન આવે, કોળી સમાજના લોકો ન્યાય માટે ન આવે? તો અમે સરકારને અહીંથી કહેવા માંગીએ છીએ અને આ પત્ર દ્વારા મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે ટૂંક સમયમાં આજે કઈ ખોટા કેસ કરવામાં આવે પરત ખેંચવામાં આવે, નહીતર આવનારા સમયમાં કોળી સમાજ અને કોળી સમાજ સાથે જોડાયેલા અન્ય જે સંગઠનો છે એના દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આવા જે તાનાશાહી અધિકારીઓ છે એના એના વિરુદ્ધમાં ધરણા પ્રદર્શન કરી.
મારું નામ છે દીપકભાઈ ચેહલા, સુરેન્દ્રનગરથી રહું છું. હવે ગીર સોમનાથમાં જે ઘટનાઓ બની છે, ગરીબ અને વંચિત લોકો છે જેના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, સરકારની ડિમોલેશનની મંજૂરી વગર જે મકાનો પાડી દેવામાં આવ્યા છે, જેમાં ઘણા ચારથી પાંચ જેવા લોકો પાસે તો પોતાના દસ્તાવેજ હતા, તેમ છતાં એમના મકાનો પાડી દેવામાં આવ્યા છે. કોઈ પણ જાતની નોટિસ બજાવવામાં નથી આવી અને બંધારણના કાયદાનું જાણે આ લોકો ઉલ્લંઘન કરીને, એને જેને ગણતા જ ન હોય, બાબા સાહેબે જે બંધારણ આપ્યું છે એની કોઈ પણ નોંધ લીધા વગર ગરીબ લોકો ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે અને અત્યાચારના વિરોધમાં ત્યાંના ધારાસભ્યશ્રી આ ગરીબ અને પીડિત શોષિતોની વહારે જાય છે, ત્યારે એમને પણ જેલ હવાલે કરી આ સરકારી અધિકારીઓ જાણે કે એવું કહી રહ્યા છે કે તમારો કોઈ પણ અવાજ હોય એને સખ્ત હાથે ડામી દેવામાં આવશે. વિછિયા જેવી ઘટના હોય, રાપર જેવી ઘટના હોય અને આ ગીર સોમનાથની જે ઘટના છે એ આપણને એ દિશા તરફ લઈ જાય છે કે બંધારણની જે જોગવાઈ છે એને અમે ગણતા નથી. બંધારણની જાણે આ લોકો હાસ્યમાં ધકેલી રહ્યા છે, અમે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. બંધારણની ઉપર જે આ લોકો ઘા કરી રહ્યા છે એને અમે કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઈએ.